હેલો દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. અને આજે આપણે આ વિડીયોની અંદર ગોડાઉન સહાય યોજનાની સંપૂર્ણ માહિતી મેળવશું. મને ખબર છે કે તમને ઘણા બધા પ્રશ્ન થતા હશે અને આ બધા પ્રશ્નનું સમાધાન આપણે આ એક વિડીયોની અંદર જોઈશું. જેમ કે આ યોજનાની અંદર કેટલી સહાય મળશે, આ યોજનામાં ફોર્મ કેવી રીતે ભરવું, ફોર્મ ક્યાંથી ભરવું, ફોર્મ ભરવાનું ક્યારે શરૂ થશે, તેમજ કેટલા દિવસની અંદર ગોડાઉન બનાવવું જોઈએ, આ યોજનાની અંદર કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, ફોર્મ ભરાઈ ગયા પછી આ ફોર્મને ક્યાં સબમિટ કરાવવાનું રહેશે, ગોડાઉનનું સાઇઝ કેવડી રાખવી, ગોડાઉન બનાવવા માટેના શું નિયમો છે અને ડોક્યુમેન્ટ કેટલા દિવસની અંદર જમા કરાવવાના રહેશે. તો આ બધા તમારા પ્રશ્નો છે, એ પ્રશ્નોનું સમાધાન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો લાસ્ટ સુધી તમે આ વિડીયોની અંદર બન્યા રહો. આગળ જોઈએ તો આ યોજના અંતર્ગત કેટલી સહાય મળવાપાત્ર થશે. જો તમે ગોડાઉન બનાવો છો અને આ ગોડાઉનની અંદર તમે કુલ ખર્ચ કરો છો, આ કુલ ખર્ચના 50% અથવા તો 1,00,000 રૂપિયા બંનેમાંથી જે ઓછા હશે તે તમને સહાય સ્વરૂપે મળશે. હવે એક્ઝામ્પલ તરીકે તમે ગોડાઉન બનાવ્યું છે અને આ ગોડાઉનનો કુલ ખર્ચ 1,80,000 રૂપિયાનો થાય છે. હવે આ 1,80,000 રૂપિયાના 50% એટલે કે 90,000 રૂપિયા થાય અને આ જે 90,000 રૂપિયા છે એ 1 લાખ કરતાં ઓછા હોવાથી તમને 90,000ની સહાય મળશે. હવે એક્ઝામ્પલ 2 જોઈએ તો જો તમે ગોડાઉન બનાવો છો અને આ ગોડાઉનનો કુલ ખર્ચ 2,50,000 રૂપિયાનો છે. હવે આ 2,50,000 રૂપિયા છે એના તમે 50% કાઢો તો તમને 1,25,000 રૂપિયા મળે, કે જે 1 લાખ કરતાં વધારે હોવાથી તમને અહીં 1 લાખની સહાય મળવાપાત્ર થશે. તો હું આશા રાખું છું કે આ બે ઉદાહરણથી તમે સારી રીતે સમજી ગયા છો. આગળ આપણે જોઈએ તો આ યોજના માટે કયા કયા નિયમો છે અને કઈ શરતોનું પાલન કરવું પડશે કે જેથી કરીને આપણે આ યોજનાનો લાભ લઈ શકીએ. સૌપ્રથમ તો તમારે આ યોજના અંતર્ગત ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મ ભર્યા બાદ આ ફોર્મ પાસ થાય તે અંતર્ગત તમારે પૂર્વ મંજૂરી લેવાની રહેશે. પૂર્વ મંજૂરી મળ્યા બાદ 150 દિવસ એટલે કે 5 મહિનાની અંદર ગોડાઉન બનાવવાનું રહેશે અને આ ગોડાઉન બનાવવા માટે તમારે પોતાની જમીનમાં ઓછામાં ઓછું 330 ચોરસ ફૂટની અંદર ગોડાઉન બનાવવાનું રહેશે. જો તમે 330 ચોરસ ફૂટ કરતાં ઓછું ગોડાઉન બનાવશો તો આ તમને સહાય મળવાપાત્ર થશે નહીં. તમારે 330 ચોરસ ફૂટ કરતાં જેટલું વધારે બનાવવું હોય એટલું તમે બનાવી શકો છો, પરંતુ 330 ચોરસ ફૂટ કરતાં ઓછું તમારે બનાવવાનું રહેશે નહીં. આગળ જોઈએ તો પ્લિન્થથી ફાઉન્ડેશન સુધીની જે ફરતે દિવાલ બનાવો છો એનું ચણતર કામ તથા છત પર પાકું પીસીસીનું કામ કરવાનું રહેશે. અને જે તમે દિવાલ બનાવો છો એ દિવાલની ઊંચાઈ 10 ફૂટ તો હોવી જ જોઈએ, પરંતુ 10 ફૂટ કરતાં તમે વધારે બનાવો તો ચાલશે. જે ગોડાઉનની છત બનાવો છો તે ગેલ્વેનાઇઝ શીટ અથવા તો સિમેન્ટના પતરા કે નળિયાની બનાવેલી હોવી જોઈએ. આગળ જોઈએ તો જ્યાં તમે પાયો ગાળો છો ગોડાઉન બનાવવા માટે, એ પાયો જમીનથી 2 ફૂટથી વધુ ઊંચાઈનો હોવો જોઈએ. 2 ફૂટથી ઓછી ઊંચાઈનો હશે તો નહીં ચાલવામાં આવે. તથા પ્લિન્થની ઊંચાઈ 2 ફૂટની કે તેથી વધારે તમારે જેટલી રાખવી હોય એટલી રાખી શકો છો, પરંતુ ઓછામાં ઓછી 2 ફૂટની હોવી જોઈએ. આગળ જોઈએ તો કયા કયા નિયમો છે અને કઈ શરતો છે. તો છતની જે મોભની ઊંચાઈ છે એ પ્લિન્થના લેવલથી 12 ફૂટ જેટલી હોવી જોઈએ. વધારે હશે તો ચાલશે, પરંતુ ઓછી ન હોવી જોઈએ. અને ઓછામાં ઓછો એક દરવાજો અને એક બારી રાખવી, વધારે હશે તો ચાલશે. કુલ છે. આગળ આપણે જોયું કે ગોડાઉન બનાવવા માટેની તમે જે જગ્યા સિલેક્ટ કરો છો એ જગ્યા 330 ચોરસ ફૂટ કરતાં ઓછી હોવી જોઈએ નહીં. જો જગ્યા ઓછી હશે તો આ યોજના અંતર્ગત તમને સહાય મળશે નહીં. આ યોજનાનો લાભ છે એ દરેક ખેડૂત ભાઈઓ લઈ શકે છે કે જેના નામે જમીન છે, અને આ યોજના આજીવન માટે એક જ વાર મળશે. તેમજ 8 અ ખાતામાં ખાતેદારોમાંથી એક જ ખાતાદારને આ યોજનાનો લાભ મળશે. આગળ જોઈએ તો આ યોજના માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. જો તમે અરજી કરેલી છે, આ અરજીની તમારે પ્રિન્ટ કાઢવાની રહેશે. તેમજ જો તમારે લાગુ પડતું હોય તો જાતિનો દાખલો પણ ડોક્યુમેન્ટની અંદર આપવાનો રહેશે. જેમ કે એસસી, એસટી, ઓબીસીને જાતિનો દાખલો આવે છે તો એ લોકોને જાતિનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. 7/12 અને 8 અની કોપી પણ નાખવાની રહેશે. તેમજ બેંક પાસબુકની નકલ અથવા તો રદ થયેલ ચેક કે જેની અંદર અરજદારનું નામ હોય તેવી. ત્યારબાદ આવે છે આધાર કાર્ડની નકલ. અને આપણે આગળ તમે જે ગોડાઉન બનાવ્યું છે એ ગોડાઉનની સાધન સામગ્રી એટલે કે બારી, બાવણા, રેતી, પછી જે પણ વસ્તુ જોઈએ છે એ વસ્તુનું તમારી પાસે બિલ હોવું જોઈએ અને એ બિલનું તમારે બાંહેધરી પત્ર આપવાનું રહેશે. ત્યારબાદ આપણે જોઈએ તો ડોક્યુમેન્ટ સાથે તમારે ફોટા પણ અપલોડ કરવાના રહેશે. જેમ કે તમે ગોડાઉન બનાવવા માટે જે જગ્યા પસંદ કરી છે એ જગ્યાનો ખાલી ફોટો પાડવાનો રહેશે. બીજો તો પાયાનું કામ પૂરું કર્યું છે એનો ફોટો પાડવાનો રહેશે. ત્રીજો ફોટો પ્લિન્થ લેવલ સુધીનું કામ પૂરું કર્યું હોય એનો પાડવાનો રહેશે. અને ચોથો ફોટો કે જે તમારું ગોડાઉન બની ગયું છે એમાં જે અરજદાર હોય છે તેને ગોડાઉનની સાથે ફોટો પાડવાનો રહેશે. તેમજ 50ના સ્ટેમ્પ પર નોટરી કરાવવાની રહેશે. અને આ બધા ફોટા છે એ 4x6ની સાઇઝમાં કોપી કરાવવાના રહેશે અથવા તો પ્રિન્ટ કરાવવાના રહેશે. અને એના માટે આગળ જોઈએ તો અરજી કેવી રીતે અને ક્યાંથી કરવી, તો એના માટે તમારે ઓનલાઈન અરજી આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. આ આઈ ખેડૂત પોર્ટલ છે, એની લિંક આપણે વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર મૂકી દીધેલી છે કે જેના ઉપર ક્લિક કરીને તમે પોર્ટલ પર જઈ શકો છો, અથવા તો જો તમને ફોર્મ ભરતા આવડતું હોય તો તમારી જાતે તમે ફોર્મ ભરી શકો છો, અથવા તો ગામના વીસીએ પાસે પણ તમે અરજી કરાવી શકો છો. અને આ અરજી કરવાની છેલ્લી તારીખ 7મા મહિનાની 20 તારીખ સુધી છે અને ત્યાં સુધી તમારે અરજી કરાવવાની રહેશે. આશા રાખું છું કે ગોડાઉન સહાય યોજનાની તમને સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મળી ગઈ છે અને આવીને આવી સરકારી માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.